હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી. તો જો અત્યારે છે ને હવે સાડા સાત થઈ ગયા છે ને આગળના વિડીયોમાં તમે જોયું જ હશે કે આપણે લીંબુ ચમચીની ઓલું ચેલેન્જ કરી હતી, પણ એમાં તો છે ને કોઈ જીત્યું નહીં, બધાએ ચીટિંગ કરી અને હું તો લઈને જતી હતી તઈ આમને બે ધક્કો દઈ દીધો એટલે કોઈ જીત્યું નહીં, એમના બધાયના લીંબુ પડી ગયા. અને હવે છે ને આપણે કરવાની છે પાણીપુરીની ચેલેન્જ કે કોણ જીતે છે. તો જો આપણે પાણીપુરી લઈ આવ્યા છીએ અને અત્યારે જો પાણીપુરી લેવા ગયા ને તો મોદક લાયા છીએ, સારા લાગે તને કેવા લાગ્યા?
અને ચેલેન્જમાં જો, ચેલેન્જમાં મેં જો આ મોદક કેટલા ખાઈ લીધા ખબર? આ પાંચમો મોદક છે.
તો તમે જ ખાઓ, હજી મેં ચાખ્યું જ નથી. અને હું છે ને આ પહેલી વાર મોદક ચાખવાની છું. મેં છે ને કોઈ દિવસ મોદક ખાધા જ નથી. આપણે પહેલી વાર ખાવી અને કેવી કે ચેવાક લાગે છે. જો મસ્ત મજાના છે, સારા લાગ્યા એટલે જ
ખાધા પહેલા મસ્ત મજાના.
આમ આકારમાં મસ્ત છે એમ,
હે,
આમ તો પેંડા જેવા લાગે છે.
બે કલર છે.
હમ દેખાવમાંય મસ્ત છે અને ખાવામાં મસ્ત છે. મેં તો પહેલી વાર ખાધા પણ મસ્ત લાગ્યા. પેંડા ખાતા હોય એવું જ લાગે, કા એવું જ લાગે. આ એક ખાઈ લેવી, પછી આપણે પાણીપુરીની ચેલેન્જ કરવાની છે, તો એ બધું પહેલાં ભરીને હરખું કરવી, પછી આપણે વિડીયો ચાલુ કરવી. જો એક ડીશમાં છે જયદીપની દસ પૂરી, એકમાં છે મારી દસ પૂરી, અને હવ હવ હાથે ભરી અને ખાવાની છે. યત્રા તું તોડમાં એમને એમ રાખ.
આમાં મીઠું આટલું બનશે.
અને યતરાજ છે ને એ માવા વગરની એમ નામ ખાશે. યતરાજ કઈ ચેલેન્જમાં ના ગણાય, અમાર બે વચ્ચે જ છે, પણ આ તો એને ખાવી છે એટલે એ બેઠો બેઠો ખાશે. તો હવે જો બેની ડીશમાં આપણે દસ દસ પૂરી લઈ લીધી છે અને હવે જોવી કોણ જીતે છે.
તને થોડોક જીતવા દો.
ના જીતવા દો, જીતવાય તો કઈ નક્કી ના કહેવાય.
હા, હું જીતવા દઉં?
આટલી લીધી.
તું આમ આમ સેટઅપ ન કે ને થોડો.
તીખી હોય તો પાછ તમને ના ખાઈ.
મમ્મી,
હમ
હમ
હું ચેલા સડાલી.
તું આઈ હો, તું અહીં આવતો રે.
હું ચેલા સડાલી.
હો, તુંય ચેલેન્જમાં બે જાય.
મીઠું થાય તમારે.
તમને બીજી ચમચી જોશે?
તો હું જીતું ને કા મેં થોડોક તમે જીતી ના જીતી ન જાવ.
હાલો, તો જો હવે છે ને આપણે કરવી છે ચાલુ. One two three start.
એમ કેટલો કર્યો?
તમે એમ ભરો, તમે આ બધું નહીં ભરવાનું, એમને એમ ખાવાનું
તને ફાવે એમ ખા.
તો દા ના પોગવા દે આપણને.
હા, હાર્યા પોગે પોગે. હા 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 હા, ચીટિંગ કરીમાં. હા, ઘડી ગઈ.
પછી તાર ના ખાવે ને તો લઈ લેશે, ઘડીક ખાઈ હેતરાજ એમ કરીમાં.
હા, એ કેમ બીજા પાંચ પાંચ ને પાંચ જ છે.
તમને ખબર હેતરાજ
ઓ
આઈ મૂકી દે.
તો રાખ બે વધી તો રાખ.
કોને બે વખત
ડબલ ટેન છે હજી.
હા, એ તો હું કેમ દેખાઈ ગયો?
હમ જલ્દી થાને. બસ એ આમ પૂરી બધી આના.
અરે જીતી જા. એ તો તાર મમ્મી જીતી. હા, તું જીતી ગઈ.
જો હું જીતી જઈ. હા, એવું નથી, એ છે ને હેતરાજ જોડે વાતું કરવામાં રહ્યા ને એટલે નહીંતર મેં હજી બે ત્રણ ખાધી ને તો એમને ઘણી ખાઈ લીધી હતી. પણ કંઈક હેતરાજ આમાં લેવાનું મૂકવામાં રહ્યો ને તો એમાં ધ્યાન રહ્યું, એમાં એવું થયું. તો હાલો આજે આપણે ચેલેન્જ જીતી ગયા છે.
જીતી ગયા ને જીતવા દીધા. જીતી ગયા લે.
હમ એ તો થાય એટલે પછી ખબર.
એમ નહીં ઉતાવળમાં,
આવતો રે કે વી વી પૂરી હું ખાઉં, દસ તમારે ખાવાની, તોય ન જીતવા દો.
એમ નહીં તમે ઉતાવળ કરાવી ને એમાં મારે મીઠું નાખવાનું રહી, અલા ખંચળ નાખવાનું રહી જતું તો, નહીંતર મન ખંચળો તો એ નહીં નાખવાનું.
ખબર હે?
તો જો આપણે છે ને ખાઈ લીધી છે પાણીપુરી. અને યતરાજ શું કરે ખબર છે? જો પહેલાં લીંબુ ચમચી તે રમવું હતું તો અમે બે છે ને અમારે નહોતું રમવું તોય તે રમ્યા. તો આપણે લઈને જતા હોય ને તે પાછળથી આવી અને ધક્કો દે અને પાડી દે એમ કરે. અને અત્યારે પાણીપુરીમાં તે અમે એને કીધું હતું કે પહેલાં અમે અમારે બે વચ્ચે ચેલેન્જ કરી નાખી પછી તું ખાજે એમ. તો કહે કે ના ના, એ કે મારે તે હારવાર ખાવી છે. તો એને એમ નામ કોરી પૂરી આપી હતી. તો એ શું કરે, આમાંથી આમાં પૂરી મૂકી દે ને આમાંથી આમાં પૂરી મૂકી દે. એમાં તમને હરખું દેખાણું નહીં હોય, મારે પૂરી પૂરી થઈ જઈ હતી જે મેં દસ લીધી હતી એ. કેમ કે યતરાજ છે ને બીજી મૂક મૂક જ કરતો હતો એટલે એવું થાય. જયદીપનામાં વધારે મૂકતો હતો, મારામાં ઓછી મૂકતો હતો, પણ છેલ્લે ત્રણ પૂરી મારામાં જે તમને દેખાતી હતી એ યતરાજે મૂકી દીધી હતી. બાકી મારી દસ પૂરી પૂરી થઈ ગઈ હતી અને જયદીપ જ જીતે. પણ છેલ્લે છે ને જયદીપે ખાવાનું ધીમે કરી દીધું અને યતરાજ પાછો હરખો નહોતો રહેતો એટલે હું જીતી, નહીંતર તો હું ના જીતત, જયદીપ જ જીતત. તો હાલો હવે છે ને આપણે એટલા વાસણ ધોવાના છે, ધોઈ નાખવી. અને એ ભાઈ જો પાછા મેટ પાથરી અને રમવા બેસી ગયા છે કા. અને મારે છે ને જો આ નળ હજી હમણાં લાવી નાખ્યો છે ને તે બગડી તોય પાછો બગડી જો જો નકરા ટીપા છે ને એમાંથી પડ પડ જ કરે છે. માટલું તો લગભગ એકાદ વરસ થઈ ગયું હશે માટલું લીધું એને, પણ નળ એને આરે જે આવ્યો હતો ને એ ખરાબ થઈ ગયો. તો મેં આ થોડાક ટાઈમ પહેલાં બીજો લાઈન નાખ્યો છે, તે બીજો લાઈન નાખ્યો ને એવડો એ તે બગડી ગયો છે. એમાં નકરા ટીપા પડે, પછી માટલું છે ને આવી રીતના ટીપા પડ પડ કરી એમાં ઘણું અધૂરું થઈ જાય છે. તો કાલ હોરો હવે આપણે છે ને બીજો નળ લાવી અને ફિટ કરી દઈશું.